ભાવનગર ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂત મગનભાઈ રામજીભાઈ સોલંકી ડુંગળીનું વેચાણ કરી રોકડા રૂપિયા પિસ્તાલીસ હજાર મેળવી ખિસ્સામાં મૂકી માર્કેટિંગ યાર્ડ સામે રોડ પરથી રિક્ષામાં બેઠેલ, જોકે આ રિક્ષામાં ચાલક સિવાય અન્ય બે પેસેન્જરો હતા. આ દરમિયાન રિક્ષા ચાલકે પાર્સલનો ફોન આવેલ છે તેમ કહીને ચિત્રા એસટી વર્કશોપ પાસે ઉતાર્યા બાદ ત્રણે રિક્ષા સાથે જતા રહ્યા હતા. ફરિયાદીએ પોતાના ખિસ્સામાં જોતા રૂપિયા પિસ્તાલીસ હજાર ગાયબ થઈ ગયા હતા. આ બાબતે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવીના આધારે રિક્ષાને ઓળખી લઈ તપાસ કરતા મળી આવેલ અને ભૂતકાળમાં રિક્ષામાં પેસેન્જર બેસાડી તેની નજર ચૂકવી રોકડ રકમની કરવાની મોડેસ ઓપરેન્ડી ધરાવતા હોય, જેથી આરોપીઓની શોધખોળ કરી અજયસિંહ ઉર્ફે અર્જુનસિંહ ભીખુભા સોઢા, પ્રકાશભાઈ ઉર્ફે ભાણો સુખાભાઈ વાઘેલા અને પ્રકાશભાઈ નરેન્દ્રભાઈ હળદરિયા નામ ત્રણ આરોપીને ઝડપી લીધા હતા.
કવર કઈ ગયું? કવર.
એટલે હા, એ.
કવર કવર.
ઓલું વ્હાઈટ કવર લઈ લે.